ભરૂચમાં ચૈત્ર નવરાત્રીના ત્રીજા નોરતે મંગળવાર હોવાથી ઓસારા મંદિરે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું.
ભરૂચ નેશનલ હાઈવે 48થી 7 કિલોમીટરના અંતરે ઓસાડા ગામ આવેલું છે, જ્યાં વિશ્વ શાંતિ મહાકાળી મંદિર હજારો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિર દર મંગળવારે દર્શન અર્થે ખુલ્લું મૂકવામાં આવે છે અને આ મંદિરે હજારો ભક્તો પગપાળા પણ દર્શન અર્થે આવતા હોય છે. ચૈત્ર નવરાત્રીના ત્રીજા નોરતે મંગળવાર હોવાના કારણે સવારથી જ વિશ્વ શાંતિ મહાકાળી મંદિરે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. સાથે મંદિરના પટાંગણ અને મંદિરના પ્રવેશ દ્વારથી બહાર સુધી ભક્તોની લાંબી લાઈનો લાગતા ભક્તોએ પણ દર્શન માટે કતારમાં જમાવ્યા હતા. વહેલી સવારથી દિવસ દરમિયાન સતત મોટી સંખ્યામાં ભક્તોએ વિશ્વ શાંતિ મહાકાળી માતાજીના દર્શન કર્યા હતા. નવરાત્રિમાં મંગળવાર સિવાય આમ તો આ મંદિર ખુલતું નથી, પરંતુ ચૈત્ર નવરાત્રિના આઠમના દિવસે પણ વિશેષ ધાર્મિક કાર્યક્રમો માટે ખુલ્લું રહે છે અને આઠમના દિવસે પણ ભક્તો મોટી સંખ્યામાં દર્શન અર્થે ઉમટી પડે છે. વિશ્વ શાંતિ મહાકાળી મંદિરમાં પૈસાને માન અપાતું નથી, ભક્તિને માન આપવામાં આવે છે અને એટલા માટે જ વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ગુજરાતના ભક્તો માટે પણ આસ્થાનું કેન્દ્ર બની ચૂક્યું છે.